નમસ્કાર દર્શક મિત્રો, સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જાગૃત નાગરિકની ફરિયાદના આધારે એ.સી.બી.ની ટીમે કરી અમદાવાદ ખાતેથી લાંચિયા કર્મચારીની ધરપકડ.
પ્રાપ્ત માહિતી અનુસાર આ કામે હકીકત એવી છે કે અમદાવાદ શહેર તથા અમદાવાદ ગ્રામ્ય વિસ્તારમાં આવતા જતા વાહનોને પોલીસ તથા હોમગાર્ડ અને ટીઆરબીના માણસો વાહનોને રોકી licence, P U C, wrong side, no parking, overloading વગેરે જુદા જુદા બહાના હેઠળ વાહન ચાલકો પાસેથી મેમો નહીં આપવા બદલ સો રૂપિયાથી ત્રણ હજાર સુધીની લાંચની માંગણી કરતા હોય તેવી ચોક્કસ માહિતી મળી હતી, જેના આધારે ડિકોયરનો સહકાર મેળવી સદર માહિતી સંબંધે ડિકોયરને સાથે રાખી ડિકોયની શક્યતાઓ તપાસતા રખિયાલ ચાર રસ્તા ટ્રાફિક પોઈન્ટ, રખિયાલ, અમદાવાદ ખાતે આરોપીઓ ડિકોયરનું લોડિંગ વાહન ઊભું રખાવી ડિકોયરને મેમો ન ફાળવાના બદલામાં ડિકોયર સાથે લાંચ અંગેની હેતુલક્ષી વાતચીત કરી રૂપિયા બસોની લાંચની માંગણી કરી. રૂપિયા બસો લાંચની રકમ સ્વીકારી અને લાંચના ડિકોય છટકા દરમિયાન તેઓ પકડાઈ ગયા હોય ત્યારે આ બાબતે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આપને જણાવી દઉં કે આ સમગ્ર કામગીરી દરમિયાન ટ્રેપિંગ અધિકારી તરીકે D N Patel, police inspector, Ahmedabad શહેર એસીબી પોલીસ સ્ટેશન તથા એસીબી સ્ટાફ અને સુપરવિઝન અધિકારી તરીકે કેબી ચુડાસમા, મદદનીશ નિયામક, એસીબી અમદાવાદ એકમનાઓ દ્વારા ટીમ વર્કથી સદર સરાહનીય કામગીરી કરવામાં આવી છે. આ સાથે જ આ કામગીરી દરમિયાન આરોપી વિશાલ સુરેશભાઈ પટનીની ધરપકડ કરીને તેની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.